જય જવાન, જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ સોનેરી લીલુડી ધરતી ઉપર. કેમ છો મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. આપણે આજે વાડીએ દવાનું કામ હાલે છે, ધાણામાં દવા છાંટવાની છે. પછી કીધું પાઈ દે, એટલે ધાણામાં આ પેલો રાઉન્ડ હાલે છે. જો આ બતાવું તમને, આ મેજિક કોલ, આ નીમ ઓઇલ અને આપણે ત્રીજું કયું નાખ્યું, આ ઝીંક. આ ત્રણેયનો રાઉન્ડ કર્યો છે. ધાણાનો પેલો રાઉન્ડ છે. એક રાઉન્ડ ખાલી નીમ ઓઇલનો માર્યો તો આ બીજો મારી છે, કારણ કે આપણે પેસ્ટિસાઇડનો ઉપયોગ જ નથી કર્યો હાવ, કારણ કે આ બધું ઓર્ગેનિક છે. નીમ ઓઇલ અને માઇક્રોન્યુટન અને ઝીંક. કારણ કે ઓણ ધાણા આપણા થોડાક નબળા હતા, કારણ કે ફૂંકાતા હતા બહુ, એટલે એમાં બે વાર બેક્ટેરિયાની પાયું એટલે હાઈ ક્લાસ થઈ ગયા. એટલે મારે તો યુરિયા નાખવું હતું, પણ કાલે સાહેબ જોવા આવ્યા તો કે યુરિયા હાવ નાખવું નથી, તમે આ ખાતર નાખી ઉપરથી છાંટી દો. એટલે કીધું ધાણા આપણે ઓર્ગેનિક જ થયા. ધાણા હાઈ ક્લાસ થઈ ગયા છે. સેજ પીળી જાય મારે છે, પણ એ આ ખાતર આવશે એટલે રેડી થઈ જશે. માઇક્રોન્યુટન ને ઝીંક ને આવે ને એટલે, અને ફૂટે સારી છે. પછી આના પછી એક દૂધ ગોળનો રાઉન્ડ મારવો હોય, બે મારશું દૂધ ગોળના રાઉન્ડ. એટલે ધાણા ઓરિજિનલ ઓર્ગેનિક, કોઈ જાતનું પેસ્ટિસાઇડ છાંટ્યું નથી. ધાણાની ફૂટ હાઈ ક્લાસ થઈ ગઈ છે અને 15 દિવસ થયા પાયા નથી, એટલે આજ નીચે પાઈ દેવું છે સેફિલાઇઝર અને હ્યુમિક. બે વખત તો આપણે ઓર્ગેનિક પાયું, એટલે આ વખતે સેફિલાઇઝર પાવું છે. કોક છોડવો ક્યાંય હુકાતો હોય, હવે હુકાતો તો નથી પણ હાવ ડેમેજ થઈ ગયો હોય અને રિકવરી સારી આવી ગઈ છે, બહુ મસ્ત મસ્ત. એટલે કાંઈ ઘટે એમ છે નહીં. ધાણા એકદમ ગ્રીનરી થઈ ગયા છે. 15 દિવસ થયા પાયા નથી, હવે આ ક્લાસ ફૂલડા દેખાવા માંડ્યા છે. પી જાય એટલે મસ્ત ના થઈ જાય. ધાણામાં ફૂલ ફ્લાવરિંગ આવી જાય એટલે પાવાના ન હોય અને ધાણાને ઓછું જ પાણી જોઈએ, નકર પછી ફૂલ ખરી જાય. જેમ પાયા રાખો તુવેર, ધાણા અને ચોણા, એમાં બહુ જોતા પૂરતું જ પાણી આપવાનું હોય ટાઈમે ટાઈમ, એ બહુ ખ્યાલ રાખવો પડે, નકર જેમ પાયા રાખો એમ ફૂલ આવતા જાય ને ખરતા જાય, આવતા જાય ને ખરતા જાય, કારણ કે એને થોડોક તણકાવા જોઈએ આ બધી વસ્તુને. એટલે ધાણામાં તો આપને અનુભવ છે કે એકદમ ફ્લાવરિંગ લાગી જાય પછી પાવાના જ નહીં, એ ઓટોમેટિક ધાણા બંધાઈ જાય, પછી એક પણ પાઈ દેવાનું. ધાણા થઈ ગયા મસ્ત અને એક વાર દવા છટાઈ જાય એટલે એકદમ કાળા મકોડા જેવા થઈ જાય. જો આ થોડુંક અમારું ઢાળવું છે એટલે કાળા મકોડા જેવા જ છે, પણ હવે બધી ફૂટ થાય.
કારણ કે આ દવા આવી જાય અને પી જાય ને એટલે એકદમ ફૂટ થઈ જાય. અને પછી બહુ અતિશય પાય ને તો વિકાસ થઈ જાય. યુરિયા નાખી તો ગાંડો વિકાસ જ થાય, એના કરતાં કીધું યુરિયા તો નાખવું જ નથી આપણે, જેમ ઓછા હોય એમ સારું. ધાણા એક નંબર નીકળ્યા. હવે છે થોડોક પાછળ પસાટના ભાગમાં બેઠા હતા, એ થોડાક નાના છે, પણ આ એકદમ નંબર હાઈ ક્લાસ થઈ ગયા. પી જાય એટલે કલર આવી જવાનો હોય. આજના જ દવા છટાઈ જાહે અને આજના જ પી જાહે. બે મોટરું ચાલુ કરશું એટલે પી જાય. કા ભાઈ, બે કરશું ને, આય કરાય ને ઓલી કરાય, ઓલા આ બાજુ પી જાય એટલે તારે આટલું ઓછું પાવું ને ઓલી મોટરથી ઓલું પી જાય. નીકળાશે કાળા મકોડા જેવા કા, ને ફ્લાવરિંગ એ સારું છે. ધાણા અમે પહેલાં બહુ આવતા ત્યાં 25-25 મણ સુધી થતા. હવે આ સાલ જોઈ કેવાક થાય છે આપણે ધાણા. ધાણા મસ્તીના માપના હે, હાઈ ક્લાસ, પાખાય નથી, ઘાટાય નથી, બહુ ઘાટાય નકામાં તો હરિયું હરિયું થઈ જાય. ઓલા થોડાક વિકાસ થાય ને તો સારું. ઉથલ મરાઈ જાય ને ભાઈ, તો અડધે તો પોતી ગયો, 5-6 પંપ નાખી દીધા લાગે. જો દવા છાંટવાનું કામ ચાલુ છે. અમારા ભાઈ 6, 6:30 વાગ્યામાં તો લાગી જાય, એટલે અત્યારે 10 થયા હતા તો છટાઈ જાય. ભાઈ નીમ ઓઇલની સુગંધ આવે હો, કાળી કડવી. ધાણા મસ્ત થઈ ગયા. અહીંયા ઢારવું છે ત્યાં તો કારો મકોડા જેવા નીકળ્યા છે. પાણી ઓછું જ્યાં જોઈને, અને આપણે માટી નવી ભરતી કરી હતી એટલે કાળા મકોડા જેવા. ભજીયાના બરના છે, અમે કાલે ભજીયા બનાવ્યા હતા, બહુ મસ્ત મસ્ત સુગંધ આવે. હજી એક બે વાર ઉપયોગમાં આવી જાય. હજી નાના હોય એમાંથી પાંદડા જ આવા લઈ લઈને તો મસ્તીના સુગંધવાળા થાય અને શિયાળામાં જ ભજીયા ખાવાની મજા આવે.
ગોગડી છે, ભજીયા છે, થેપલા છે, કુડલા છે. શિયાળામાં જેવી ખાવાની મજા આવે એવી ક્યારેય આવે નહીં. અમારે મહેમાન હતા, 25 જણાનો પ્રોગ્રામ હતો, 4 કિલો લોટ ખાઈ ગયા. કોથમરી ને મેથી ને જમાવટ, લીલા શાકભાજી બહુ ભરપૂર હોય, મરચાં, ભરેલ મરચાં કે અમને તીખા લાગે તીખા લાગે, 2 કિલો મરચાં ખાઈ ગયા. એટલે પ્રોગ્રામમાં અટાણે શિયાળામાં ઠંડી પડતી હોય ને બહુ જમાવટ જ લે. હાલો, આપણે આ આજનો બ્લોગ અહીંયા પૂરો કરશું. જય જવાન, જય કિસાન, જય શ્રી ધારેશ્વર મહાદેવ. જો અમારા ધારેશ્વર મહાદેવ અહીંયા અજરો અજર જ છે અમારી વાડી પાસે. ત્યાં સુધી રજા આપશો, કાલે નવા બ્લોગ સાથે મળશું. બાય બાય, ટાટા, જય શ્રી કૃષ્ણ.